ફાયદા તો હવે ડીઝલ બચશે, ટાઈમે બચશે, મોટા મોટો તો ટાઈમ બચશે.
વડોદરાથી ભરૂચ વચ્ચેનો નવો એક્સપ્રેસ હાઈવે 2 વર્ષથી તૈયાર હોવા છતાં અંકલેશ્વર પાસે જમીન સંપાદનના વિવાદના કારણે ખુલ્લો મૂકવામાં આવી રહ્યો ન હતો. વડોદરાથી મુંબઈ એક્સપ્રેસ હાઈવેના વાસદથી દહેગામ સુધીના 96 કિમીના ભાગને ગત ગુરુવારના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે નવસારીથી વર્ચ્યુઅલી ખુલ્લો મુકાયો હતો. નવા એક્સપ્રેસ હાઈવેથી ભરૂચના દહેગામથી વાસદ સુધી માત્ર 40થી 45 મિનિટમાં જ પહોંચી શકાશે. દક્ષિણ Gujarat તરફથી આવતા વાહનો દહેજ બાયપાસ થઈને દહેગામ આવીને એક્સપ્રેસ હાઈવે પરથી જઈ શકશે. તેવી જ રીતે વડોદરા તરફથી આવતા વાહનો દહેજ બાયપાસ થઈને નેશનલ હાઈવે નંબર 48 અથવા જૂના નેશનલ હાઈવે નંબર 8 પર જઈ શકે તેવું આયોજન કરવામાં આવ્યું છે.
બહુ સારો અનુભવ છે, બહુ સરસ છે. ફાયદા તો હવે ડીઝલ બચશે, ટાઈમે બચશે, મોટા મોટો તો ટાઈમ બચશે. ના, બહુ સારો છે. મારે બધા રોડ કરતા આ સારામાં સારો રોડ આ લાગ્યો.
અરે, બહુ એક્સાઇટમેન્ટ થાય છે એમ કે આટલી સરસ વ્યવસ્થા થઈ ગઈ છે. ટોપે ટોપ ગાડી ચાલ્યા કરે, ફ્યુઅલનું કન્ઝમ્પશન ઓછું થાય, સમય ઓછો જાય. પેલું આપણા નેશનલ હાઈવે પર ટ્રાફિક જામની એવા તેવા પ્રોબ્લેમ, ઓવર ટ્રાફિક, આ તે બધું. વડોદરા જતાં 2-2.5 કલાક થઈ જાય અમુક વાર, એના કરતાં 40 મિનિટ્સમાં પહોંચી જવાય. બહુ સારામાં સારી સુવિધા. મારા બહુ સરસ અનુભવ, બહુ સરસ અનુભવ અને સરકારનો ખૂબ ખૂબ આભાર આ વ્યવસ્થા પબ્લિકને આપવા માટે.
જો કે નવા એક્સપ્રેસ વેના કારણે હવે નેશનલ હાઈવે નંબર 48 પર વાહનોનું ભારણ ઓછું થશે અને વાહન ચાલકોને ટ્રાફિકની સમસ્યામાંથી મુક્તિ મળશે. દહેગામ નજીક નર્મદા નદી પર કેબલ બ્રિજ તૈયાર હોવાથી આગામી દિવસોમાં હાઈવેને સુરત સુધી વાહનો માટે ખુલ્લો મૂકવામાં આવશે. નવા એક્સપ્રેસ વેના કારણે ટ્રાફિક ડાયવર્ટ થવાથી હાલના નેશનલ હાઈવે પરથી પસાર થતા 65,000 કરતાં વધારે વાહન ચાલકોને સૌથી મોટી રાહત થવા જઈ રહી છે.
ટોલ સેટઅપ પ્રોબ્લેમ જે બી હોય એનું સોલ્યુશન. ના, અત્યારે ટોલ ઉઘરાવવાનું શરૂઆત નથી થઈ હજુ. અત્યારે બધાને ફ્રીમાં જ નીકળે છે. હજુ કંઈ ડિસાઇડ નથી થયું, એ ગવર્મેન્ટ એનએચએઆઈ નક્કી કરશે એ પ્રમાણે. હવે દરેક જગ્યાએ સીસીટીવી લગાવેલા છે, દરેક બૂથ ઉપર ચાર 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 જે ટોલ છે એની ઉપર લગાવેલા છે. એક્સપ્રેસ વે છે ત્યાં બી સીસીટીવી એક એક કિલોમીટરની અંદર સીસીટીવી લાગેલા છે ને સ્પીડ લિમિટના બી કેમેરા લાગેલા છે. ગમે તે સ્પીડથી તમે જતા હશો એની નંબર પ્લેટ તરત જ એના કેપ્ચર થઈ જશે, એ ટાઈપના કેમેરા લગાવેલા છે.
સુરતથી વડોદરા વચ્ચેના નેશનલ હાઈવે પર કેટલાય બ્રિજો સાંકડા હોવાના કારણે છાસવારે ટ્રાફિક જામ થઈ જતો હોય છે, જેના કારણે વાહન ચાલકોના સમય અને ઈંધણનો વ્યય થતો હોય છે. એક્સપ્રેસ હાઈવેને ખુલ્લો મુકાયા બાદ હવે વડોદરાથી દહેજ તરફ જતા ભારદારી વાહનો નેશનલ હાઈવેના બદલે સીધા જ એક્સપ્રેસ વેથી દહેજ જઈ શકશે. સૌરાષ્ટ્ર તરફ જતા વાહનો પણ એક્સપ્રેસ વેથી સીધા વાસદ નીકળી શકશે. વાસદ નજીકથી જૂનો એક્સપ્રેસ વે ભેગો થતો હોવાથી અમદાવાદ અને ઉત્તર Gujarat તરફથી સરળતાથી જઈ શકાશે.
જેની લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, મુંબઈ એક્સપ્રેસ વે જે દિલ્હીથી નીકળ્યો છે અને મુંબઈ સુધી જવાનું છે, જેનું ભરૂચ ખાતે એટલે કે ભરૂચથી બરોડા જવા માટેનો જે રસ્તો છે તે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. હાલની જ અંદર જે વડાપ્રધાન નવસારી આવ્યા હતા ત્યાં વર્ચ્યુઅલ રીતે આને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો આ જે રસ્તો છે, જે એક્સપ્રેસ વે છે તેની ક્વોલિટી તમે જોઈ શકો છો, જેની લંબાઈ તમે જોઈ શકો છો, એની પહોળાઈ તમે જોઈ શકો છો. આ અકસ્માત ન થાય તેની માટે બનાવેલો છે, લોકોને ટ્રાફિકનો અવરોધ ના પડે અને સરળતાથી લોકો પોતાની મુસાફરી કરી શકે અને સમય પણ બચે તેના માટેની આ એક્સપ્રેસ વે બનાવવામાં આવ્યો છે. ઘણા કરોડો રૂપિયાની લાગતથી આ એક્સપ્રેસ વે બનાવવામાં આવ્યો હતો. ઘણા ઉતાર ચઢાવ આ એક્સપ્રેસ વે જોયા છે. ભરૂચની વાત કરીએ તો ભરૂચની અંદર આ એક્સપ્રેસવેના કારણે જે ખેડૂતોની સંપાદિત જમીનો છે તે બાબતે પણ ખેડૂતોએ ઘણા આંદોલન કર્યા હતા અને હજુ પણ આંદોલનોનો દોર શરૂ છે. તે છતાં પણ હાલની અંદર જે નવસારીની અંદર આપણા વડાપ્રધાન આવ્યા હતા ત્યારે તેમણે વર્ચ્યુઅલ રીતે આ જે એક્સપ્રેસવે છે તે બરોડાથી ભરૂચ અને ભરૂચથી બરોડા માટે અને તે લોકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. અને આજે જે વાહનો છે તે અહીંથી પસાર થતા હતા તેમની સાથે વાત પણ કરી તો એમણે પણ એવું કહ્યું હતું કે આ જે છે તે સુરક્ષાના રીતે જોવા જઈએ અને સમયની રીતે જોવા જઈએ તો સૌથી સારામાં સારો રોડ બનાવવામાં આવ્યો છે, એક્સપ્રેસવે બનાવવામાં આવ્યો છે. સૌપ્રથમની વાત કરીએ તો ભરૂચની વાત કરીએ તો ભરૂચની અંદર જે ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે તો જેને પણ બરોડા જવું હોય કે ફ્લાઇટમાં જવું હોય તો તાત્કાલિક એ પહોંચી પણ શકે છે. કોઈ દુર્ઘટના પણ બરોડા બની હોય અને કોઈ રિલેટિવને મળવા માટે ભરૂચથી બરોડા જવું હોય તો પણ એ સરળતાથી પહોંચી શકશે. એ રીતે પ્રકારનો આખો રોડ બનાવવામાં આવ્યો છે. 120 કિલોમીટરની સમય લિમિટ મૂકવામાં આવી છે, પરંતુ જે આ એક્સપ્રેસવે બન્યો છે તે હાલમાં તો વરદાન સાબિત થઈ રહ્યો છે તેમ લાગી રહ્યું છે. રાકેશ ચોમાલ, Connect Gujarat, સહયોગ વિરેન્દ્ર પાટીલ સાથે.